નમસ્કાર દર્શક મિત્રો, સમાચારમાં વાત કરીએ તો મોદી સરકારની ત્રીજી ટર્મની ઉજવણીના ભાગરૂપે શહેર ભાજપ દ્વારા વેરાવળના ટાવર ચોક ખાતે ભવ્ય આતશબાજી યોજાઈ. વેરાવળ શહેર ભાજપ પ્રમુખ દેવાભાઈ ધારેચા તેમજ યુવા ભાજપ પ્રમુખ હાર્દિકસિંહ ઝાલાની આગેવાની હેઠળ વેરાવળ ટાવર ચોક ખાતે મોદી સરકારના ત્રણ પોઈન્ટ શૂન્યના શપથ સમારોહની સાથે ભવ્ય આતશબાજી યોજીને ઉજવણી કરાઈ હતી. લોકસભા ચૂંટણીના પરિણામો બાદ હવે અઢારમી લોકસભાની રચનાની પ્રક્રિયા શરૂ થઈ છે. મોદી સરકાર ત્રણ પોઈન્ટ શૂન્યનો શપથ ગ્રહણ સમારોહ યોજાયો. નરેન્દ્ર મોદી ત્રીજી વખત ભારતના વડાપ્રધાન બન્યા. તેમની કેબિનેટમાં સામેલ થનારા મંત્રીઓએ પણ હોદ્દાની ગોપનીયતાના શપથ લીધા હતા. મોદી ત્રણ પોઈન્ટ શૂન્યની તૈયારીઓ શરૂ થઈ ત્યારે નરેન્દ્ર મોદી વડાપ્રધાન પદના શપથ લીધા. તેની સાથે સાથે ગુજરાત કોટામાંથી પણ પાંચ સાંસદને મંત્રી બનાવવામાં આવ્યા છે, જેમાં અમિત શાહ, જેપી નડ્ડા, સી આર પાટીલ, મનસુખ માંડવિયા, નીમુબેન બાંભણિયા અને એસ જયશંકરનો સમાવેશ થાય છે. અમિત શાહ, સી આર પાટીલ, મનસુખ માંડવિયા, જેપી નડ્ડા અને એસ જયશંકરે કેબિનેટ મંત્રી પદના શપથ લીધા હતા.